ખેડૂત મિત્રોના અવનવા પ્રશ્નો હોય છે અને બોલો ખેડૂત મિત્ર, કાંઈ પ્રશ્ન પૂછવાનો છે? રમણીકભાઈ કોટડીયા, તમારી ઓળખાણ નહીં આપતા.
ઓકે સર, મારે એ પૂછવાનું હતું કે મારે બાજુમાં જાહેર રસ્તો નીકળેલો છે, તો એ રસ્તો આપણે જાણવું હોય કે સાહેબ લીગલી કેટલા ફૂટનો છે,
હમ હમ
અને આપણી સામેની સાઈડમાં જે પાર્ટી છે એને સરકારી જરીફ પાસે અરજી કરી હતી, એટલે સરકારી જરીફ આવીને માપી ગયા, તો એને માપણી શીટ આપે કે શું છે?
હમ એને માપણી શીટ આપે ને તમને આપે, તમે અરજી કરો એટલે. અને એમાં રસ્તાનું માપ.
અરજી કરી એટલે આપ આ એટલે માનો કે સાહેબ આપણે માપણી શીટ આપી દઈ, પછી જે મામલતદારમાંથી જે આપણે ઓલા આવે રસ્તોનું આપણે દબાણ દૂર કરવા, તો એને આપણે માપણી શીટ આપીએ એટલે એને ખબર જ પડી જાય કે આપણું કાયદેસર ક્યાં અલગ છે.
હમ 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 હા, ખબર પડી જાય ને, તમને લખીને આપે કમ્પ્લીટ. હા, માપણી શીટમાં
હા હા,
તમે કોઈનું દબાવ્યું હોય એ આવે, તમારું કોઈ દબાવેલું એ આવે, તમારી જમીન કપાત થઈ હોય તો એ આવે, બધું આવે.
ઓકે, બસ એ જ સર મારો પ્રશ્ન હતો.
હા, ભલે ભલે, ઓકે. હા ખેડૂત મિત્રો, જ્યારે માપણીના લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો આઈઓઆરએ સાઇટ ઉપર જવું. આઈઓઆરએ સાઇટ ઉપર જઈ અને તમે માપણી માટેની અરજી કરી શકશો. ચાર પ્રકારની માપણી થાય છે. કોઓર્ડિનેશન માપણી, જે હેક્ટરે દસ હજાર રૂપિયા મિનિમમ ચાર્જ છે, આમાં જવું નહીં. બીજી માપણી પૈકી માપણી હોય છે. પૈકી એટલે તમારા કબજા મુજબની માપણી, અને કબજા માપણી પણ તમે કહી શકો. સ્વતંત્ર સર્વે નંબર હોય તો એને હદ માપણી કહેવાય. અને જો એકથી વધારે હિસ્સેદાર હોય ને બધાની સહમતિ હોય તો અને માત્ર તો જ હિસ્સા માપણીમાં જવું. હિસ્સા માપણીમાં થયેલું ક્ષેત્રફળ કાયમ થઈ શકે, પૈકી માપણીનું ક્ષેત્રફળ કાયમ થતું નથી. એમાં રેડ કલરનો સિક્કો આવશે. ક્યારેક રમણીકભાઈ કોટડીયા વીડિયો જોજો, એમાં હું બધા આવું ડોક્યુમેન્ટ સાથે બતાવતો હોઉં છું. જ્યારે પૈકી માપણી કરાવો અથવા તો હિસ્સા હદ માપણી કરાવો તો એમાં કોઈ માપ કાયમી થતું નથી, એટલે કે દુરસ્તી થવાને પાત્ર થતું નથી. આવી અવનવી માહિતી જાણવા માટે થઈને તમે રમણીકભાઈ કોટડીયાની ત્રણે ત્રણ ચેનલ જોજો. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક, જેની અંદર સીધા ફોન આપવામાં આવે છે. રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર ફોનના જવાબની સાથે સાથે હું અંતમાં આ રીતે માહિતી માર્ગદર્શન આપું છું. જ્યારે રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર કાયદાકીય બાબતોનું માર્ગદર્શન, કેટલાક શબ્દોની વ્યાખ્યા, કોમેન્ટ્સમાં રહેલા જવાબોના જવાબ, એ બધું એમાં આપું છું. તો ખેડૂતો, મારા સાથે પહોંચવા માટે અનેક વ્યક્તિઓ પહોંચી ગયા છે. તમે કેમ નથી પહોંચી શકતા? કારણ કે તમે મારા ઓડિયો વીડિયો પૂરા જોતા નથી. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરના આંકડા દસે દસ હું અનેક વખત આપી ગયો છું. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન આની અંદર પણ અલગ અલગ મૂકેલા છે. આની અંદર અગાઉના મારા ઓડિયો જૂના જોઈ જજો, એમાં મારા ત્રણ આંકડા, શરૂઆતના દસ આંકડા હોય ને, એક બે ત્રણ એમ દસ આંકડા થાય, એમાં શરૂઆતના ત્રણ આંકડાઓ આપી ગયું. ચોથો આંકડો અત્યારે આપું છું. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો ચોથો આંકડો જે છે યાદ રાખજો, આઠ છે, આઠ. આ રીતે મારા ચાર આંકડા તમારી પાસે આવી ગયા. ધીમે ધીમે મારા બધા આંકડા તમારી પાસે આવી જશે, એટલે ફોન નહીં કરતા સીધો. ડાયરેક્ટ ફોન કરશે તો હું નંબર બ્લોક કરીશ. તમારે મને વોટ્સએપથી મેસેજ કરવાનો છે. વોટ્સએપના મેસેજનો વોટ્સએપથી જવાબ આપીશ. જરૂર પડશે તો હું એને ફોન કરીશ. અને તમારે મને રૂબરૂ મળવું હોય ને તો પણ વોટ્સએપ દ્વારા જ લખવું કે મારે તમને રૂબરૂ મળવું છે, એટલે કામ પતી ગયું. હું તમને એનો જવાબ આપી દઈશ અને રૂબરૂ કેવી રીતે મળવું એ સમજાવી દઈશ. ઘણા મિત્રો એમ કહે છે કે અગાઉથી મોબાઈલ નંબર આપી દો ને તમારું એડ્રેસ આપી દો ને, ભાઈ મારું ઘર ધર્મશાળા થઈ જશે.
અને એટલે તો મારી ઓફિસે નથી બોલાવતો, બારોબાર બગીચાની અંદર બોલાવું છું. નકર વણ ગુઈચા મારી આવીને પહોંચી પહોંચી જાય, પછી હું મારે અપમાન કરવું? કારણ કે આપણા કાઠિયાવાડીમાં કહેવાય છે, એ તારા ઘરને આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે. આમાં વણ મોઈગા મારી ઘરે મેળો ભરાય તો આવકારો કેમ આપવો? એને ઝાપા રે સુધી તું મેલવાને જાજે રે, આવકારો મીઠો આપજે રે. આમાં ઝાપાઈ બોલાવાય, ઘરે બોલાવાય નહીં, સીધો ઝાપાથી બોલાવી દેવા થાય. એટલે ખેડૂત મિત્રો, કોઈ મારા ઘરના એડ્રેસ, ઓફિસના એડ્રેસ એવું બધું માગશો નહીં. હું તમને મળીશ ખરો, મળી અને ત્યાંથી જે છે આપણે છૂટા પડી જશું, તમને તમારા પ્રશ્નનો જવાબ મળી જશે. તો આ રીતે તમે મને મળી શકશો.